સતગુરુ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, સરસ્વતી માતની જય.
શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
એક દિન આવશે મારો રામ, એક દિન આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
એક દિન આવશે મારો રામ, એક દિન આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
મારા ગુરુ રે માતંગી એમ બોલ્યા રે.
મારા ગુરુ રે માતંગી એમ બોલ્યા રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી વનમાંથી ફૂલડા વીણી આવતા રે.
શબરી વનમાંથી ફૂલડા વીણી આવતા રે.
શબરી રોજે શેરિયું શણગારતા રે.
શબરી રોજે શેરિયું શણગારતા રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી વનમાંથી બોર વીણી આવતા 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 રે.
શબરી ખાટા ખાટા એક બાજુ મેકતા રે.
એ શબરી ખાટા ખાટા એક બાજુ મેલતા રે.
રે. ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
રે. શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
એ શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
રે. ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
એ શબરી વનમાંથી જળ ભરી આવતા રે.
એ શબરી વનમાંથી જળ ભરી આવતા રે.
એ શબરી રામના ચરણ પખાળતા રે.
એ શબરી રામના શરણ પખાડતા રે.
રે. ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
રે. શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
રે. ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
એ શબરી વનમાંથી કેળના પાંદ લઈ આવતા રે.
એ શબરી વનમાંથી કેળના પાન લઈ આવતા રે.
એના આસન બનીને બેસાડતા રે.
એના આસન બનાવીને બેસાડતા રે.
એ ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
ઝૂંપડીએ આવશે મારો રામ, ઝૂંપડીએ આવશે મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી વનના તે હરણને પૂછતા રે.
એ શબરી વનના તે હરણને પૂછતા રે.
કોઈએ જોયો મારો રામ, કોઈએ જોયો મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
કોઈએ જોયો મારો રામ, કોઈએ જોયો મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
શબરી વનના તે મોરને પૂછતા રે.
એ શબરી વનના તે મોરને પૂછતા રે.
કોઈએ જોયો મારો રામ, કોઈએ જોયો મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
એ કોઈએ જોયો મારો રામ, કોઈએ જોયો મારો રામ, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે.
રામચંદ્ર
ભગવાનની, સરસ્વતી માતા.